વડગામ તાલુકાના સકલાણા ગામે પુત્રો દ્વારા પોતાના પિતાના નિધન બાદ બેસણામાં પર્યાવરણની જાગૃતતા માટે આવેલ સૌને વૃક્ષનો છોડ આપી પુત્રો દ્વારા પોતાના પિતૃને શ્રદ્ધાંજલિ અર્પી. વડગામ તાલુકાના સકલાણા ગામના અને જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી શ્રી જસુભાઈ ચૌહાણના પિતાશ્રી સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણ અવસાન પામતા અને પિતાશ્રી સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણની અંતિમ ઈચ્છા પ્રમાણે મારી આંખેથી બીજા કોઈની આંખોની રોશની મળે તેવી ચક્ષુદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરતા તેમના પુત્રો દ્વારા પોતાના પિતાની આખરી ઈચ્છા પ્રમાણે બંને આંખોનું નેત્રદાન મહાદાન કરેલ. જ્યારે પુત્રો દ્વારા પોતાના પિતા સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણના બેસણાના દિવસે પુત્રો દ્વારા પોતાના પિતાના બેસણામાં આવતા લોકોને પર્યાવરણ જાગૃતિ માટે અને લોક જાગૃતિમાં આવે તે માટે પોતાના પિતા આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી હતા, ત્યારે તેમની અંતિમ ઈચ્છા પ્રમાણે વૃક્ષો બચાવો વરસાદ લાવોના સંદેશ સાથે બેસણામાં આવેલ લોકોને વૃક્ષનો એક છોડ આપી સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણને તેમના પુત્રો તેમજ પરિવારજનોને સમાજ તેમજ આવેલ સૌ લોકો દ્વારા સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણને શ્રદ્ધાંજલિ અર્પી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
સકલાણા મુકામે સ્વર્ગસ્થ ડાયા કાકાના અવસાન નિમિત્તે જે બેસણું રાખેલ છે, જેમાં તેમના પરિવાર તરફથી એક તો બહુ સરાહનીય કાર્ય એ કર્યું કે એક દાખલો બેસાડ્યો કે એમને એમના સ્વર્ગસ્થ પિતાના અવસાનથી ચક્ષુદાન જે કરેલ છે એ બહુ સરાહનીય બાબત છે. અને બીજું કે આજે બેસણાની અંદર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર સમાજમાંથી અને અન્ય સમાજમાંથી આવતા લોકોને જે વૃક્ષારોપણ, એક એક વૃક્ષ આપી અને જે પ્રકૃતિને જે જીવિત કરવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એ ખરેખર સરાહનીય છે. અને આ જ રીતે સમાજની અંદર પ્રેરણાદાયક લોકો કામ કરે એ માટે પ્રેરણા પૂરી પાડી છે એવું મારું માનવું છે.
વયે નિધન થયેલ છે. મારા પિતાશ્રી રાધાસ્વામી સત્સંગ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા. આધ્યાત્મિક જીવન એ જ પોતાનું સાચું જીવન, એ જ પોતાની સાચી મૂડી એવી વાત કરતો કરતો એમનું ગુરુવારે નિધન થયેલ. એમની છેલ્લી ઈચ્છા એવી હતી કે મારા ચક્ષુઓને દાન કરજો અને ચક્ષુ થકી બે વ્યક્તિઓ આ નવી દુનિયાને નિહાળી શકે એ હેતુસર અમે ચક્ષુ દાન પણ કરેલ છે. આજે અમારા નિવાસસ્થાને અમારું એક સામાજિક અને એક બેસણું રાખેલ છે. એ બેસણાની અંદર પણ મારા ફાધર એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા અને એ એ એક અહીં અમારા ત્યાં આવનાર શોક સંદેશો પાઠનાર દરેક વ્યક્તિને અમે એક વૃક્ષ આપવાના છીએ. તો દરેકને બે હાથ જોડીને વિનંતી છે કે અમે આપીએ વૃક્ષનું જતન કરવા વિનંતી.